નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, દીવ, જે દીવમાં આવેલી ગવર્મેન્ટ કોલેજ છે મિત્રો, તેના અંતર્ગત આસિસ્ટન્ટ પ્રોફેસરની કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ પ્રોફેસર હિન્દી માટેની અહીંયા બે જગ્યાઓ છે, જેના અંતર્ગત અહીંયા મિત્રો મંથલી તમને 50,000 રૂપિયાનું જે સેલેરી છે તે મળવાપાત્ર રહેશે. શોર્ટ ટર્મ કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર આ ભરતી જાહેરાત છે મિત્રો. આસિસ્ટન્ટ પ્રોફેસર ઇંગ્લિશ માટેની એક જગ્યા છે, કોમર્સ માટેની ત્રણ જગ્યા છે, ઇકોનોમિક્સ માટેની બે જગ્યા તેમજ ગુજરાતી માટેની એક જગ્યા છે. જેમાં લાયકાતની વાત કરીએ તો good academic record as defined by the UGC concerned university with at least 55% marks or equivalent grade in the point scale whenever grading is required at the master degree level, એટલે કે માસ્ટર ડિગ્રી લેવલમાં તમારે આ રીતનું ધરાવતા હોવો જોઈએ. તેમજ beside the fulfilling the above qualification, the candidate must have clear the NET, એટલે કે નેટની એક્ઝામ જે યુજીસી સીએસઆઈઆર દ્વારા આયોજિત કરવામાં આવે છે તે અથવા તો યુજીસી દ્વારા જે સ્લેટ સેટની જે એક્ઝામ હોય છે તે પાસ કરેલા હોવા જોઈએ મિત્રો. તે સિવાય મિત્રો, તમે જોઈ શકો છો, સંસ્કૃત માટે બે જગ્યા છે, આસિસ્ટન્ટ પ્રોફેસર માઇક્રોબાયોલોજી માટે બે જગ્યા છે, તેમજ કેમેસ્ટ્રી માટેની બે જગ્યા, ફિઝિક્સ માટેની બે જગ્યા, મેથેમેટિક્સ માટેની બે જગ્યા માટેની જાહેરાત આવેલી છે. સીસીસીની લાયકાત હોવી જોઈએ મિત્રો, તેમજ ability to teach through medium of English and Gujarati. વિગતવાર અહીંયા કન્ડિશન, ટર્મ્સ એન્ડ કન્ડિશન આપેલી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, જે એલિજિબલ કેન્ડિડેટ છે મિત્રો, તેણે જે નીચે જે આપેલું પ્રિસ્ક્રાઇબ ફોર્મેટ છે મિત્રો, તેમાં રિલેવન્ટ ડોક્યુમેન્ટ તેમજ હાર્ડ કોપી છે તે 16 જુલાઈ 2024 સુધીમાં મોકલવાનું રહેશે. થ્રુ અહીંયા મેલ થ્રુ પણ તમે મોકલાવી શકો છો. જોઈ શકો છો ઈમેલ આઈડી મિત્રો અહીંયા governmentcollegediu@gmail.com પર, અથવા તો અહીંયા જે એડ્રેસ આપેલું છે ત્યાં તમારું જે ડોક્યુમેન્ટ છે સાથે તમે અરજી તમારી મોકલી શકો છો મિત્રો. જે પોસ્ટ છે મિત્રો, તેમાં વધઘટ થઈ શકે છે, તેમજ કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર આ જગ્યા છે મિત્રો, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. અહીંયા એક એપ્લિકેશન ફોર્મ આપેલું છે મિત્રો. તમે જોઈ શકો છો, આ રીતનું એપ્લિકેશન ફોર્મ છે. તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે Whatsapp લિંક છે તેમાં તમે જોડાશો એટલે મિત્રો, તમને ત્યાં તમને પીડીએફ ફોર્મેટમાં આ જે ફોર્મ છે તે તમને મળી રહેશે, અથવા તો તમે વેબસાઇટ પરથી પણ ડાઉનલોડ કરી શકશો મિત્રો, જે ગવર્મેન્ટ કોલેજ દીવ અંતર્ગત આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સરકારી ઔદ્યોગિક પ્રશિક્ષણ સંસ્થાન એટલે કે ગવર્મેન્ટ આઈટીઆઈ જે છે મિત્રો ખાનવેલ ખાતે, જે સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી એવં દમણ એન્ડ દીવ અંતર્ગત આવે છે મિત્રો. જેના અંતર્ગત અહીંયા walk in interview for the post of vocational instructor fitter માટેની ગેસ્ટ ફેકલ્ટી માટેની ભરતી જાહેરાત આવેલી છે. 12 મહિનાના સમયગાળા અંતર્ગત મિત્રો, અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વોકેશનલ ઇન્સ્ટ્રક્ટર ફિટર માટેની એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો B bachelor vocational degree in mechanical engineering from AICTE UGC recognized university તેમજ એક વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોય. ડિપ્લોમા કરેલો હોય મિત્રો, તો 3 વર્ષનો જે ડિપ્લોમા છે તેની સાથે 2 વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોય, તેમજ અથવા તો National Trade Certificate, National Apprenticeship Certificate ધરાવતા હોય ફિટર ટ્રેડનો તેમજ 3 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે. રિમ્યુનરેશનની વાત કરીએ મિત્રો, તો 250 રૂપિયા પ્રતિ કલાક મળવાપાત્ર રહેશે 20,000ની લિમિટમાં. 18થી 30 વર્ષના ઉમેદવારો છે તે અરજી કરી શકશે. જે એપોઇન્ટમેન્ટ છે મિત્રો, તે પ્યોરલી ગેસ્ટ બેઝ રહેશે મિત્રો, એટલે કે જે માનદ, જે આમંત્રિત જે કે વ્યાખ્યાતા તેના આધારિત રહેશે. 12 મહિનાના સમયગાળા અંતર્ગત આ ભરતી જાહેરાત થશે મિત્રો. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તમે નોંધી શકશો: ગવર્મેન્ટ આઈટીઆઈ કોલેજ, આંબલી, સિલવાસા, દાદરા નગર હવેલીમાં 18/7/2024 ગુરુવારે 9:30 વાગે મિત્રો ઇન્ટરવ્યૂ હશે. તમે જોઈ શકો છો, જે 9:30 વાગે તમારે હાજર રહેવાનું રહેશે મિત્રો. એપ્લિકેશન ફોર્મ અહીં આપેલું છે મિત્રો, જે વેબસાઇટ પર પણ અવેલેબલ છે, તેમજ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે. તેમાં તમે જોડાશો ગ્રુપમાં એટલે તમને વધુ માહિતી તેમાં મળી રહેશે મિત્રો. જોઈ શકો છો, આ રીતનું ફોર્મ તમે ભરી અને ત્યારબાદ તમારે ત્યાં હાજર રહેવાનું રહેશે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મિશન વાત્સલ્ય યોજના હેઠળ કચ્છ જિલ્લામાં શ્રી મહિલા કલ્યાણ કેન્દ્ર ભુજ સંચાલિત Children Home for Girls and વિશિષ્ટ દત્તક સંસ્થા ભુજ માટે 11 માસના કરાર આધારિત ફિક્સ પગારથી અહીંયા તદ્દન હંગામી ધોરણે વિવિધ જગ્યાઓ ભરવાની થઈ છે. વિગતવાર જોઈએ મિત્રો, તો ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ ભુજ ખાતે ફક્ત મહિલા ઉમેદવારો માટે કાઉન્સેલરની જગ્યા છે, જેમાં 23,170 રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. જેમાં graduate in social work, sociology, psychology, public health એ લાયકાત ધરાવતા હોય અથવા તો PG, post graduate diploma in counselling and કોમ્યુનિકેશનની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. હાઉસ મધર માટેની એક જગ્યા છે, જેમાં એની ગ્રેજ્યુએટ તેમજ એક વર્ષનો અનુભવ, 14,564 રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. સ્ટોર કીપર એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે, જેમાં કોમર્સ ગ્રેજ્યુએટ તેમજ એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. વોકિંગ 18,536 રૂપિયા પગાર ધોરણ મળશે. પેરામેડિકલ માટે એક જગ્યા છે, જેમાં 12,318 રૂપિયા સેલેરી તેમજ એએનએમ કરેલું હોય તેવા ઉમેદવારો તેમજ એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો. Art and craft cum music teacher માટેની એક જગ્યા છે, જેમાં 12,318 રૂપિયા સેલેરી તેમજ 3 વર્ષનો જે મ્યુઝિકમાં અહીંયા જે કોર્સ કરેલો હોય તેમજ એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. PT instructor cum yoga trainer માટેની જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, ડીપીએડ, સીપીએડ કરેલા હોય તેમજ એક વર્ષનો વર્કિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોય. કુક માટેની જગ્યા છે મિત્રો, 10 પાસ હોય તેમજ 12,000 રૂપિયા અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર રહેશે, 12,026 રૂપિયા. હેલ્પર કમ નાઇટ વોચમેન માટેની જગ્યા છે મિત્રો, બે જગ્યા છે વુમન માટે. તેમાં 10 પાસ હોય તેવી ઉમેદવારો છે મિત્રો, તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે તેમજ 11,767 રૂપિયા અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. હાઉસકીપર માટેની જગ્યા છે મિત્રો, 10 પાસ હોય તેવી મહિલાઓ અહીંયા અરજી કરી શકશે. 11,767 રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. તે સિવાય મિત્રો, વિશિષ્ટ દત્તક સંસ્થા ભુજ ખાતે આવેલી છે, જેમાં વિવિધ જગ્યાઓ છે, જેમાં social worker cum early childhood educator માટેની જગ્યા છે, જેમાં graduate preferably in BA in social work, sociology, social science કરેલા હોય તેમજ એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા મહિલા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. 18,536 રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. 21થી 40 વર્ષની વયમર્યાદા. નર્સ માટેની એક જગ્યા છે મિત્રો, 12,318 સેલેરી તેમજ એએનએમ, જીએનએમ, બીએસસી નર્સિંગ તેમજ એક વર્ષનો અનુભવ. આયા માટેની ચાર જગ્યા છે, 11,767 રૂપિયા પગાર તેમજ 10 પાસ હોય. ચોકીદાર માટેની જગ્યાઓ છે.
તો મિત્રો, ઉક્ત જગ્યાઓ માટે નિયત કરવામાં આવેલ જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની અરજી સાથે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રો સાથે સ્વપ્રમાણિત ખરી નકલ સાથે જિલ્લા બાળ સુરક્ષા એકમ, કચ્છ, 401, ત્રીજો માળ, બહુમાળી ભવન, ભુજ, કચ્છ ખાતે રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ કે કુરિયર મારફત 15 જુલાઈ 2024 સુધીમાં મોકલી આપવાની રહેશે. અધૂરી કે જે વિગતોવાળી જે અરજી છે મિત્રો, તે ધ્યાને લેવામાં આવશે નહીં. તમે જોઈ શકો છો, જાહેરાતમાં દર્શાવેલ લાયકાત ધરાવતા ઉમેદવારોને જ રૂબરૂ મુલાકાત માટે જાણ કરવામાં આવશે મિત્રો. તેમજ સંપૂર્ણ જે સત્તા છે, આખરી સત્તા તે જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ, કચ્છ ભુજના અધીન રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જે વિવિધ ચિલ્ડ્રન જે હોમ છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સિવિલ હોસ્પિટલ નડિયાદ ખાતે ડીઈઆઈટી વિભાગ માટે નીચે મુજબની ખાલી જગ્યા એનએચએમ અંતર્ગત તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત ભરવા માટે તેમજ તેની પ્રતીક્ષા યાદી બનાવવા માટે સદરહુ જાહેરાત આપવામાં આવે છે. માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારો 13 જુલાઈ 2024થી 19 જુલાઈ 2024 દિન 7માં આરોગ્ય સાથી પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. વિગતવાર જોઈ શકો છો મિત્રો, data entry operator cum accountant માટેની એક જગ્યા છે, જેમાં 20,000 રૂપિયા પગાર ધોરણ, 40 વર્ષની વયમર્યાદા. તેમજ આ જગ્યા છે એનપીસીબી એનવીઆઈ અંતર્ગત ભરતીની જગ્યા છે, જેમાં લાયકાત graduate in commerce account with diploma certificate in computer application તેમજ કોમ્પ્યુટરનું જે લાયકાત ધરાવતો હોય મિત્રો, માહિતી જે એક્સપિરિયન્સ ધરાવતો હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. એનએચએમ અંતર્ગત ડીઈઆઈસીની ભરતીની જગ્યા છે મિત્રો, જેમાં સાયકોલોજીસ્ટ માટેની એક જગ્યા છે. 14,000 રૂપિયા પગાર તેમજ 40 વર્ષની વયમર્યાદા, master degree in child psychology કરેલ હોય તેવા ઉમેદવારો. તેમજ એનએસએનસીયુ અંતર્ગત ભરતી જગ્યા છે મિત્રો, જેમાં કન્સલ્ટન્ટ મેડિકલ ઓફિસર માટેની છ જગ્યા, 75,000 રૂપિયા સેલેરી તેમજ 40 વર્ષની વયમર્યાદા, એમબીબીએસની લાયકાત ધરાવતા હોય. તેમજ ઓટી ટેકનિશિયન એટલે કે ઓપરેશન થિયેટર ટેકનિશિયન માટેની ચાર જગ્યા છે, 40 વર્ષની વયમર્યાદા તેમજ 12,000 રૂપિયા સેલેરી, 12 પાસ તેમજ ડિપ્લોમા ઇન ઓપરેશન થિયેટર કરેલ હોય, 2 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ઓનલાઈન ફોર્મ ભરવાનું છે મિત્રો, આરોગ્ય સાથીની જે વેબસાઇટ છે, પોર્ટલ છે તેના પર, જેમાં સૌપ્રથમ ઓનલાઈન પોર્ટલમાં પ્રવેશ, કેન્ડિડેટ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, ત્યારબાદ ફોર્મ ભરવાનું રહેશે તેમજ સુવાચ્ય ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી સોફ્ટવેરમાં અપલોડ કરવાની રહેશે. એક ઉમેદવાર એક કરતાં વધુ અરજી કરી શકશે નહીં તેમજ વયમર્યાદા છે તે 40 વર્ષની છે મિત્રો. તમે જોઈ શકો છો, આ રીતની એનએચએમ અંતર્ગત જે વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની ભરતી જાહેરાત છે મિત્રો, સિવિલ હોસ્પિટલ નડિયાદ અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.